જોઈ રહ્યા છો આ HRPC news. હું છું ખીમજી ચૌહાણ.
એના અનુસંધાને અમે આપને આવેદનપત્ર આપીએ છીએ. રાષ્ટ્રપતિ સાહેબને આપના તરફથી મોકલી આપશો અને આપના તરફથી પણ સૂચન જે કંઈ યોગ્ય લાગે એ કરશો.
મારું નામ પરસોત્તમભાઈ ડી મકવાણા, આમલિયારા અને આણંદ જિલ્લા કોંગ્રેસ એસસી વિભાગનો ચેરમેન છું.
હા, તો સાહેબ, તમે આવેદનપત્ર આપ્યું એ બાબતે કંઈ કહો.
સુપ્રીમ કોર્ટના મુખ્ય જજને ચાલુ કોર્ટમાં જે જૂતું ફેંકવામાં આવ્યું એ બંધારણનું અપમાન છે. એના વિરોધમાં અમે આવેદનપત્ર આપીએ છીએ.
હા, તો માંગ શું તમારી?
જે જૂતું ફેંકનાર છે તેને કડક સજા થવી જોઈએ અને બંધારણ પ્રમાણે એને સજા કરવી જોઈએ.
Thank you.